ઘરના જ ભેદી, કીમ નજીક ટ્રેન ઉથલાવવાના કાવતરામાં રેલવે પેટ્રોલિંગ પાર્ટીના ત્રણની ધરપકડ. અવોર્ડ, પ્રસિદ્ધિ, નાઇટ રજા બંધ ન થાય તે માટે હજારોના લોકોના જીવ જોખમમાં મૂક્યા. 9 વર્ષથી નોકરી કરતો સુભાષ પોદ્દાર સૂત્રધાર. રાત્રે 2થી 3 દરમિયાન પેડલોક, ફિશ પ્લેટ કાઢ્યા બાદ 5:15 વાગે 15 મિનિટે ટ્રેક પર ડેમેજનો મેસેજ પાસ ઓન કર્યા. સુભાષ પોદ્દારે પેડલોક, ફિશ પ્લેટ કાઢી ત્યારે વિડીયો બનાવેલો. સૂર્યકુમાર મિસ્ત્રીએ ત્રણ ફોટો લીધા હતા, બાદમાં ડિલીટ કર્યા હતા. કર્મચારીઓ શંકાના દાયરામાં આવતા સુરત ગ્રામ્ય પોલીસે મોબાઈલ ડેટા રિકવર કરતા કાવતરાખોરોનો પર્દાફાશ થયો. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમ નજીકના રેલવે ટ્રેક ઉપર 71 પેડલોક અને બે ફિશ પ્લેટ કાઢીને ટ્રેન ઉથલાવવાના કાવતરામાં સુરત ગ્રામ્ય પોલીસે ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલીને ઘરના ભેદી એવા રેલવેના જ ત્રણ કર્મચારીઓની ધરપકડ કરી છે. ત્રણેય આરોપી રેલવે ટ્રેક પર વોચ રાખી પેટ્રોલિંગ પાર્ટીના છે. મુખ્ય સૂત્રધાર એવા સુભાષ પોદ્દારે આખું કાવતરું ઘડ્યું હોવાનું બહાર આવ્યું છે. સતર્કતા બદલ અવોર્ડ, પ્રસિદ્ધિ અને રાત્રિના સમયે મોન્સૂન ડ્યુટી બંધ થઈ જાય તો બીજા દિવસની રજા મળતી બંધ થઈ ન જાય તે માટે હજારો લોકોના જીવ જોખમમાં મૂકી દીધા હતા. રેલવે ટ્રેક સાથે ચેડા કરવામાં કર્મચારી જ સંડોવાયા હોય તેવો આ સંભવતઃ પ્રથમ કેસ છે. સુરત જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોયસરે મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે કીમ નજીક રેલવે ટ્રેક પરથી પેડલોક અને ફિશ પ્લેટ કાઢી ટ્રેન ઉથલાવવાના કાવતરામાં રેલવેની પેટ્રોલિંગ પાર્ટી તરીકે ફરજ બજાવતા ત્રણ કર્મચારીઓ સુભાષ કિશદેવ પોદ્દાર, ઉંમર વર્ષ 39, હાલ રહે ફ્લેટ નંબર 501, શિવધારા રેસિડેન્સી, કીમ, મૂળ બિહાર; મનીષકુમાર સૂર્યદેવ મિસ્ત્રી, ઉંમર વર્ષ 28, હાલ રહે રેલવે કોલોની, કીમ, ઓલપાડ, સુરત, મૂળ બિહાર અને શુભમ જયપ્રકાશ જયસ્વાલ, ઉંમર વર્ષ 26, હાલ મુન્નાર એજન્સી સોસાયટી, વિનોદભાઈના બિલ્ડિંગમાં બીજા માળે, કીમ, ઓલપાડ, સુરત, મૂળ બિહારની ધરપકડ કરી છે. 21 સપ્ટેમ્બરે વહેલી સવારે રેલવે ટ્રેકનું મેન્ટેનન્સ નિરીક્ષણ કરી રહેલા વડોદરા ડિવિઝનના જુનિયર એન્જિનિયર સંકલ્પ સંતોષ કંસારા પર નાઇટ પેટ્રોલિંગ કરતા સુભાષ પોદ્દારે મેસેજ કર્યો હતો કે ઓલપાડના કીમ નજીક રેલવે ટ્રેક પર પેડલોક અને ફિશ પ્લેટ કાઢીને ટ્રેક ઉપર મૂકી ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર થયાનું જણાય છે. આ મેસેજ મળતા તુરંત સુરત ગ્રામ્ય પોલીસ તેમજ રેલવે પોલીસને જાણ કરાઈ હતી અને બાદમાં એટીએસ અને એનઆઈએમ એની ટીમે ડોગ સ્ક્વોડ સાથે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન 71 પેડલોક અને બે ફિશ પ્લેટ કાઢવામાં નિષ્ણાંત વ્યક્તિ જ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયું હતું અને આ બધું કાઢવા માટે પૂરતો સમય જોઈએ, જેથી રેલવેના કર્મચારીઓ જ શંકાના દાયરામાં આવી ગયા હતા. સુભાષ પોદ્દારનો એક વિડીયો અને મનીષ મિસ્ત્રીના ત્રણ ફોટાએ આખો ભેદ ઉકેલી કાઢ્યો. રેલવે પેટ્રોલિંગ પાર્ટીના ત્રણ કર્મચારીઓની પોલીસને ભૂમિકા શંકાસ્પદ લાગતા મોબાઈલ ફોનની ચકાસણી કરવામાં આવતા કાવતરાખોરોનો પર્દાફાશ થયો હતો. આરોપી સુભાષ પોદ્દારે સવારે 5:15 વાગે ફિશ પ્લેટ અંગે મેસેજ કર્યો હતો, જ્યારે તેના મોબાઈલ ફોનમાંથી ડિલીટ કરાયેલા ડેટા રિકવર કરાતા સવારે 4:57 56 મિનિટે ઉતારેલો ફિશ પ્લેટનું વિડીયો રેકોર્ડિંગ મળી આવ્યું હતું. મનીષ મિસ્ત્રીના ફોનના ડેટા રિકવર કરાતા તેમાં મધરાતે 2:56 અને 2:57 તેમજ 3:14 કલાકે એમ ત્રણ ફોટો પેડલોકના અને ફિશ પ્લેટના લીધા હોવાનું મળી આવ્યું હતું. જેથી ત્રણેય આરોપીઓએ રાતે કારસ્તાન કર્યા બાદ સવારે એન્જિનિયરને જાણ કરી હતી. રેલવે અધિનિયમની કલમ .150(1)(a) અને 150(2)(b)માં મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ છે. રેલવેના એન્જિનિયરે ત્રણેય આરોપી કર્મચારીઓ સામે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે કીમ પોલીસ સ્ટેશનમાં રેલવે અધિનિયમ 1989ની કલમ 150(1)(a) અને 150(2)(b) અને Damage to Public Property Act 1984ની કલમ 3 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ કલમમાં 150(1)(a) અને 150(2)(b) હેઠળ મૃત્યુદંડની સજાની જોગવાઈ છે. પોલીસ તપાસમાં મનીષકુમાર મિસ્ત્રીનો મોબાઈલ કબજે લેવાયો હતો અને તેમાંથી ડિલીટ કરાયેલો ડેટા રિકવર કરાયો, ત્યારે રાતે 2થી 3 વાગ્યા દરમિયાન ફિશ પ્લેટ કાઢતી વેળાના ફોટો મળ્યા હતા, જે ફોટાઓ પાડીને તેણે ડિલીટ કરી દીધા હતા, જેના પરથી ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. રાત્રે 2થી 3 વાગ્યા દરમિયાન પેડલોક ફિશ પ્લેટ કાઢવામાં આવ્યા બાદ સવારે 5:15 કલાકે મેસેજ કરાયો હતો. ત્રણેય રેલવે કર્મચારીઓની કડકાઈથી પૂછપરછ બાદ આખું કારસ્તાન જાતે જ કર્યું હોવાની કબૂલાત કરી લીધી હતી. રેલવે તરફથી એવોર્ડ મળે, પ્રસિદ્ધિ મળે તેમજ નાઇટ ડ્યુટી ચાલુ રહે અને બીજા દિવસની રજા મળતી રહે તે માટે આ આખું કાવતરું રચ્યું હતું. ઉલ્લેખનીય છે કે મોન્સૂનના નાઇટ ડ્યુટી ટૂંક સમયમાં બંધ થશે. નાઇટ ડ્યુટી બાદ બીજા દિવસે રજા મળે છે. નાઇટ ડ્યુટી લાંબો સમય ચાલુ રહે તો બીજા દિવસે રજા મળે, પરિવાર સાથે ફરી શકાય તેવો આશય હતો. આ કાવતરામાં સુભાષ પોદ્દાર મુખ્ય સૂત્રધાર છે. તે રેલવેમાં 9 વર્ષથી નોકરી કરે છે અને આખી યોજના તેણે બનાવી હોવાનું પોલીસને જણાવ્યું હતું. અવોર્ડ, પ્રસિદ્ધિ અને રજા માટે લાખો લોકોના જીવને જોખમમાં મૂકનાર આ ત્રણેય આરોપીઓ સામે જૂના ગુનાહિત રેકોર્ડ નથી. જોકે પોલીસે તેમની વધુ ઉલટ તપાસ સાથે અન્ય દિશામાં પણ તપાસ જારી રાખી છે. Bureau report, TV18 news, Surat.